નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સૌનું મોરબી ટુડેમાં. અને આપ સૌ આપના મોબાઈલ કોમ્પ્યુટરની સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છો મોરબીના નગર દરવાજા ચોકથી શોભાયાત્રા લાઈવ. આજે અષાઢી બીજ નિમિત્તે સર્વેને રામ રામ, અષાઢી બીજના સૌને રામ રામ. આજે મચ્છુ માતાજીની મોરબી ખાતે જે શોભાયાત્રા નીકળે છે તે આપ સૌ નિહાળી રહ્યા છો. મોરબીના લાતીપ્લોટ રોડ ઉપર આવેલ મચ્છુ માતાજીની જગ્યા ખાતેથી સવારના આ શોભાયાત્રા નીકળતી હોય છે અષાઢી બીજ નિમિત્તે, જે શહેરના સ્ટેશન રોડ થઈ અને પરાબજાર થઈ હાલ મોરબીના નગર દરવાજા ચોક ખાતે પહોંચી છે. અને હાલ પોલીસના પૂરતા બંદોબસ્ત સાથે હાલ આ નગર દરવાજા ચોકમાં પહોંચેલી શોભાયાત્રા આગળ વધી રહી છે. રબારી અને ભરવાડ સમાજના ખાસ કરીને જે લોકો છે તેના દ્વારા આ શોભાયાત્રા યોજાતી હોય છે, જે હાલ શહેરના મુખ્ય માર્ગો ઉપર થઈને શહેરના મુખ્ય ચોક નગર દરવાજા ચોકમાં પહોંચી છે, જ્યાં વાજતે ગાજતે પરંપરાગત નૃત્ય હુડો રાહડા સાથે આગળ વધી રહી છે. અને વિવિધ વાહનોની અંદર ભરવાડ તથા રબારી સમાજના ધર્મગુરુઓ અને આગેવાનો પાછળ જોવા મળી રહ્યા છે અને આગળ લોકોનું માનવ મહેરામણ નજરે પડી રહ્યું છે કે જ્યાં લોકો હાલ નગર દરવાજા ચોકની અંદર આ રાસ ગરબા હુડો અને તેઓના જે પરંપરાગત રાસ હોય તેને લઈ રહ્યા છે. ભરવાડ અને રબારી સમાજના લોકો તેમના પરંપરાગત પહેરવેશની સાથે આ શોભાયાત્રામાં જોડાતા હોય છે અને શહેરના લાતીપ્લોટ રોડ ઉપર આવેલા માતાજીના મચ્છુ માતાજીના મંદિર ખાતેથી આ શોભાયાત્રા નીકળીને હાલ શહેરના મુખ્ય ચોકમાં પહોંચી છે, જ્યાંથી નગર દરવાજે થઈને સોની બજાર ગ્રીન ચોક થઈને આ શોભાયાત્રા દરબારગઢ બાજુ જશે અને ત્યાં દરબારગઢની નીચે આવેલા મચ્છુ માતાના મંદિર ખાતે આ શોભાયાત્રા પૂર્ણ થશે અને ત્યાં મહાઆરતી સહિતના કાર્યક્રમો યોજાશે અને બાદમાં ત્યાં મહાપ્રસાદનું પણ આયોજન થતું હોય છે. આ રીતે દર વર્ષે અષાઢી બીજ નિમિત્તે અહીંયા મોરબી ખાતે આ શોભાયાત્રા યોજાતી હોય છે અને આ શોભાયાત્રાની અંદર મોરબી સમગ્ર વિસ્તાર તથા જિલ્લાના ભરવાડ રબારી સમાજના લોકો ખૂબ મોટી સંખ્યામાં અત્રે જોડાતા હોય છે. અને અહીંયા આ જે શોભાયાત્રા છે તેમાં ભાજપ અને કોંગ્રેસ તથા વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ સહિતની જે સંસ્થાઓ છે તેમના આગેવાનો દ્વારા પણ અહીંયા આ શોભાયાત્રાનું સ્વાગત સન્માન કરવામાં આવ્યું હતું અને ધર્મગુરુઓને હાર તોરા કરીને આ શોભાયાત્રાને વધાવવામાં આવી હતી. જેમાં આમ આદમી પાર્ટી, કોંગ્રેસ, ભાજપ, વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ અને અન્ય હિન્દુ સંગઠનો દ્વારા આ શોભાયાત્રાનું નગર દરવાજા ચોક ખાતે સ્વાગત કરવામાં આવ્યું હતું. અને આ શોભાયાત્રા ધીરે ધીરે નગર દરવાજા બાજુથી ગ્રીન ચોક તરફ આગળ વધી રહી છે. ખૂબ મોટી સંખ્યામાં આખો જે નગર દરવાજા ચોક ભરાઈ જાય તે રીતના લોકો ખૂબ મોટી સંખ્યામાં આ શોભાયાત્રામાં જોડાયા છે. પાછળ તમે જે વાહનો જોઈ રહ્યા છો તે વાહનોની અંદર રબારી અને ભરવાડ સમાજના જે આગેવાનો, ધર્મગુરુઓ અને સાધુ સંતો હોય તે બિરાજમાન છે.
ભાઈઓને એવું કહે, ફરતા થોડી થોડી જગ્યા,
અને આ શોભાયાત્રા ધીરે ધીરે નગર દરવાજા બાજુથી ગ્રીન ચોક તરફ આગળ વધી રહી છે.
ફરતા રહો, અને કોઈને વાગે નહીં એનું ખાસ ધ્યાન.
શહેરનો જે મુખ્ય ચોક છે તે આજે માનવ મહેરામણથી ઉમટી પડ્યો હોય તે રીતે જોવા મળે છે. અને રાસ ગરબાની સાથે બહેણી, રાહડા, હુડો જે ભરવાડ અને રબારી સમાજના જે પરંપરાગત નૃત્યો કહી શકાય, રાસ કહી શકાય તે યુવાનો અને બહેનો દ્વારા લેવામાં આવી રહ્યા છે.
થોડું અહીંથી ચાલુ કરજો ભાઈ, આમ આખો ગોળ રાઉન્ડ કરજો. બોલેરો છે ને, બોલેરો ઘટીને આમ
અને પોલીસ દ્વારા પણ ચુસ્ત બંદોબસ્ત ગોઠવાયો છે, જેમાં જિલ્લાના એસપી રાહુલ ત્રિપાઠી, જિલ્લાના ડીવાયએસપી પ્રતિપાલસિંહ તથા એલસીબી, એસઓજી અને સ્થાનિક એ ડિવિઝન સહિતના પોલીસ સ્ટાફની મોટી સંખ્યામાં આ શોભાયાત્રા
એ હજુ તો મારી બંધ વાળી મેલડી આવે છે ભાઈ. શ્રી ભાનુભાઈ માતાજીની પધરામણી થઈ રહી છે, થોડી વારમાં આપણી વચ્ચે એટલે બધાએ નમ્ર વિનંતી ભાઈ.
મેઇન નગર દરવાજા ચોકથી આગળ વધી રહી છે. અને ઠેર ઠેર જ્યાં રથયાત્રાનો, શોભાયાત્રાનો જે રૂટ છે ત્યાં ઠંડા પીણા, છાસ સહિતના પણ સ્ટોલ સેવકો દ્વારા કરવામાં આવેલા છે. અને જે લોકો રાસ રમી રહ્યા હોય તેઓને માટે પાણી, ઠંડા પીણા, છાસ સહિતની વ્યવસ્થા પણ આયોજન દરમિયાન કરવામાં આવી છે. આ શોભાયાત્રા હવે નગર દરવાજા તરફથી આગળ ગ્રીન ચોક બાજુ જઈ રહી છે અને ગ્રીન ચોકથી થઈને દરબારગઢ પહોંચશે, જ્યાં મચ્છુ નદીના કાંઠે મચ્છુ માતાનું જે મંદિર આવેલું છે, આ મંદિર ખાતે આ શોભાયાત્રા પૂર્ણ થતી હોય છે.
અહીંયા આપણી વચ્ચે આ શ્રી બંધવાળા મેલડી માની જગ્યામાંથી આ શ્રી ભાનુભાઈ માતાજી પધાર્યા છે ભાઈ.
આ શોભાયાત્રા ખાસ કરીને મચ્છુ માતા અને પુનિયા મામાની શોભાયાત્રા ગણાતી હોય છે, જે ભરવાડ અને રબારી સમાજના આસ્થાના કેન્દ્રો છે.
એ મારી
એવા મચ્છુ માતા તથા પુનિયા મામાની આ શોભાયાત્રામાં ભરવાડ રબારી સમાજના ખૂબ મોટી સંખ્યામાં લોકો જોડાયા છે.
હજુ તો મોઢે ત્યાં હાજર થઈ ગયા, ઈ મારી કૌશી ભુવાની કાળી નાગણી બા. અને આ શ્રી ભાનુભાઈ માતાજી પધાર્યા છે. માના ચરણોમાં
તે ઉપરાંત ભરવાડ અને રબારી સમાજના આગેવાનો, સંતો મહંતો અને સર્વે લોકો
અને ભાઈ બધાને બે હાથ જોડી નમ્ર વિનંતી કરું, અહીંયા કોઈ પણ ફોટો વિડીયો કોઈ પ્લીઝ મહેરબાની કરીને બે હાથ જોડું ભાઈ, નાયકના દીકરા તરીકે બે હાથ જોડું, કોઈ ફોટો વિડીયો માતાજીના દર્શન આપ કરી શકો છો.
જોડાયા છે.
અહીંયા જે લાઈવ વાળા ઉપર છે, ન્યૂઝ ચેનલ વાળા બધા જ ભાઈઓને બે હાથ જોડી નમ્ર વિનંતી ભાઈ. હા, માતાજીનો ફોટો વિડીયો પ્લીઝ કોઈ ના લે ભાઈ. હા, અને જે કેટીનું ડ્રોન છે એ ડ્રોન વાળા ભાઈને પણ નમ્ર વિનંતી, હા એ નીચે ઉતારી લેશે. હા હા, માતાજીના સાનિધ્યમાં આપણે આવ્યા છે, થોડી વાર બધા અહીંયા રમવાનું છે શાંતિ એટલે.
અષાઢી બીજ હોય ને વરસાદ ન હોય તો કેમ ચાલે? વાતાવરણ પણ વરસાદનું થઈ જ ચૂક્યું છે. થોડો ઘણો વરસાદ પણ પડ્યો, પરંતુ હાલ વરસાદ નથી અને શોભાયાત્રા આગળ વધી રહી છે. શોભાયાત્રાના સમય દરમિયાન જ કોઈ ઇમરજન્સી પડતા 108 આવી હોય, 108ને પણ રસ્તો આપવામાં આવી રહ્યો છે શાંતિથી.
અહીંયા એક 108 આવી છે, એના માટે જગ્યા કરી દેજો ભાઈ, જગ્યા આપશો.
પોલીસ અને સ્થાનિક જે કાર્યકરો છે એ સ્થાનિક કાર્યકરોની સમજદારીને સલામ છે કે તેઓ એમ્બ્યુલન્સને પૂરતો રસ્તો આપી રહ્યા છે અને એમ્બ્યુલન્સ આગળ વધી રહી છે, જેથી કરીને તેમાં પણ કોઈ સવાર હોય તો તેને તકલીફ હેરાનગતિ ન રહે.
આગળ માતાઓને બધું છે, એમને નમ્ર વિનંતી ત્યાંથી હટી જશે આગળ. 108ને જગ્યા આપી દેજો ભાઈ.
માટે ભરવાડ અને રબારી સમાજના સ્થાનિક કાર્યકરો તથા પોલીસ આ એમ્બ્યુલન્સને આગળ વધારી રહી છે, જેથી કરીને તે તેના રૂટ ઉપર આગળ વધી જાય.
સારી વ્યવસ્થા જાળવવા બદલ રબારી ભરવાડ સમાજના લોકો દ્વારા પોલીસનું પણ સન્માન કરવામાં આવી રહ્યું છે, જેમાં એસપી રાહુલ ત્રિપાઠીજી, ડીવાયએસપી પ્રતિપાલસિંહ સહિતના લોકોનું સ્થાનિક આગેવાનો દ્વારા સન્માન કરવામાં આવ્યું છે. સારી વ્યવસ્થા જાળવવા બદલ પોલીસ દ્વારા ચુસ્ત બંદોબસ્ત ગોઠવીને કોઈ અનિચ્છનીય બનાવ ન બને તેના માટે જે વ્યવસ્થા કરવામાં આવી તેના બદલ આયોજકો અને આગેવાનો દ્વારા પોલીસનું પણ સન્માન કરવામાં આવ્યું હતું. જે તસવીરમાં જોઈ રહ્યા છો તે જિલ્લાના વડા એસપી રાહુલ ત્રિપાઠી સાથે ડીવાયએસપી પ્રતિપાલસિંહ, પીએ ઝાલા તથા એલસીબી એસઓજીના આગેવાનો પણ સ્થાનિક પત્રકારો છે જે હિમાંશુભાઈ ભટ્ટ, હરનીશભાઈ જોશી તેમને અષાઢી બીજના રામ રામ કરી રહ્યા હોય એવું નજરે પડી રહ્યું છે. એકાદ કલાક જેટલો સમય અહીંયા ચોકની અંદર આ શોભાયાત્રા રમતી હોય છે. સ્થાનિક લોકો પણ આને જોવા માટે આવતા હોય છે. જે રીતે ગોકુળ આઠમ હોય અને તે દિવસે જે ગોકુળ આઠમ કે રામનવમીની શોભાયાત્રા નીકળે તેવો જ માહોલ માત્ર રબારી ભરવાડ સમાજ નહીં પણ સ્થાનિક મોરબીવાસીઓ પણ આ શોભાયાત્રાને જોવા, નિહાળવા અને માણવા પહોંચતા હોય છે. અને આ સાથે સાથે નજરે પડે છે કે વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળના લોકો આજે શોભાયાત્રા નીકળી તેની અંદર જે લોકો જોડાયા છે, આગેવાનો તેને મળી રહ્યા છે, તેઓનું અભિવાદન કરી રહ્યા છે. સ્થાનિક ભાજપ, કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી ત્રણેય પાર્ટીઓના આગેવાનો પણ આ શોભાયાત્રામાં જોડાયા હતા અને અહીંયા નગર દરવાજા ચોક ખાતે શોભાયાત્રાનું સન્માન સ્વાગત કરવામાં આવ્યું હતું. હાલ વરસાદ ન હોય, સારી રીતે સૌ નગર દરવાજાની અંદર આ રાસ ગરબા હુડો રમી રહ્યા છે અને ધીમે ધીમે શોભાયાત્રા નગર દરવાજા ચોક તરફથી આગળ ગ્રીન ચોક, સોની બજાર થઈ દરબારગઢ પહોંચશે અને ત્યાં મહાઆરતી અને મહાપ્રસાદ સહિતના કાર્યક્રમો યોજાશે. આ જ રીતે ભાવનગરની અંદર, આ જ રીતે અમદાવાદની અંદર પણ આજના અષાઢી બીજના દિવસે શોભાયાત્રા યોજાતી હોય છે. તે ઉપરાંત મોરબીની અંદર અન્ય ઇસ્કોન મંદિર તરફથી પણ એક શોભાયાત્રા નીકળે છે, તે પણ આની સાથે જોડાઈ અને એકમેક મળીને તમામ હિન્દુ સંગઠનો દ્વારા આ બંને શોભાયાત્રાનું હાલ અહીં સ્વાગત અભિવાદન કરવામાં આવ્યું હતું.
છેલ્લા એક અઠવાડિયાથી આયોજકો દ્વારા મચ્છુ માતાની જગ્યા બંને જગ્યાઓ એટલે કે લાતીપ્લોટ પાસે આવેલી મચ્છુ માતાની જગ્યા અને નદીના કાંઠે આવેલી મચ્છુમાની જગ્યાએ આયોજનો કરવામાં આવતા હોય છે.
અહીંયા બહુ રાઉન્ડ છે ભાઈ, એવું વાંચન જેને નથી રમવું ને થોડી આગળ પ્લીઝ, બે હાથ જોડી તમને વિનંતી.
મહાપ્રસાદ સહિતના આયોજનો પણ છેલ્લા 3-4 દિવસથી ચાલી રહ્યા છે અને
માતાઓ બહેનો પણ અહીંયા આવે છે, એમને પણ માતાજીના સાનિધ્યમાં થોડું રમવું છે, એટલે જેને નથી રમવું એ સાઈડમાં, અને ગાડી થોડી આગળ આવવા દેજો ભાઈ.
હાલ શાંતિપૂર્ણ વાતાવરણમાં મુખ્ય માર્ગો ઉપર આ શોભાયાત્રા આગળ વધી રહી છે,
ઓકે,
જે આગળ દરબારગઢ થઈ માતાજીના મંદિરે પહોંચશે ને ત્યાં મહાઆરતી તથા મહાપ્રસાદ સહિતના આયોજનો થાય છે.
અહીંથી ચાલુ રાખો, બહુ સરસ મજાનું રાઉન્ડ છે. આઈશલ થોડી આગળ આવવા દેજો.
નમસ્કાર મિત્રો, રજા આપશો મોરબી ટુડેમાં. ફરી કોઈ નવા વિષય વાત સાથે મળીશું.